જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી જો આજે આવી ગયો છું તમારી સામે નવી સ્ટાઇલમાં ને નવા તરીકામાં. તો વિડીયોને એન્ડ સુધી જોજો, વિડીયો તમારા માટે જબરજસ્ત બનાવવાનો છે. કેમ કે આજે આપણે જઈએ છીએ જામુવંતી ગુફાએ. જામુવંતી ગુફામાં આપણે રામ મંદિરે અત્યારે શણગારને સારો કર્યો હતો, રાતે અમે ગયા હતા ત્યારે તો અમને તો સારું લાગ્યું, એટલે તમને પણ બતાવવાની મારી કોશિશ જારી રાખી. એટલે મેં કીધું ચાલો સવારના પોરમાં આપણે વિડીયો પહેલો જામુવંતી ગુફાનો બનાવીશું. એટલે તો કરી લઈએ વિડીયોને સ્ટાર્ટ. તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ મનીષભાઈ હાજર નથી થતા, મનીષભાઈ હાજર નથી થતા વિડીયોમાં. તો આજ ફાઇનલી તમારા માટે જો વિડીયો બનાવવા આવી ગયો હોઉં, તે ગુફાએ જાય છે બરોબર. ત્યાં અત્યારે રામ મંદિરનું બહુ જબરજસ્ત રીતે આયોજન કરવામાં આવ્યું છે, એટલે આપણે જોવા જઈએ છીએ. અને રાતના બેક શૂટ કર્યા હતા એ હું તમને હમણાં ખાલી બતાવીશ કે રાતે અમે ખાલી નીકળ્યા હતા એટલે ગલીમાં એનો શણગાર કરેલો હતો, એટલે તમને હમણાં વિડીયોમાં હું બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો. તો ફાઇનલી આજે તમારી સામે હું આવી ગયો હોઉં કે ઘણા લોકોની કોમેન્ટ બહુ રહેતી હતી કે ભાઈ મનીષભાઈ લાઈવ નથી આવતા, મનીષભાઈ વિડીયોમાં દેખાતા નથી અને મનીષભાઈને ઘમંડ આવી ગયો. મનીષભાઈને ઘમંડ નથી આવ્યો ભાઈ, મનીષભાઈ છે એવો એવો જ છે. આ તમે જોઈ શકો છો મારી હાલત અત્યારે એવી થઈ ગઈ છે કે 2-3 મહિનાથી હું મોબાઈલ અડ્યો પણ નથી. અને જે જૂના માણસો છે એને ખબર જ છે કે ભાઈ મનીષભાઈ કંઈક કંઈક વોટ્સઅપમાં 2-3 દિવસ પછી જોવે છે. એટલે તમે એવું ખોટું દુઃખ ના લગાડો અને પ્લીઝ સપોર્ટ કરો તમે. તો ચાલો તમે અત્યારે આપણે બહુ જાજી ડિસ્કસ નથી કરવી, તો ચાલો અત્યારે આપણે ડાયરેક્ટ જઈએ જામુવંતી ગુફા તરફ. ફાઇનલી જો આપણે જામુવંતીની ગુફાએ પૂગી ગયા છે અને અત્યારે જો આપણે બાઇકને પાર્કિંગ કરવા જઈએ છીએ. બાઇક પાર્કિંગ થઈ જાય એટલે આપણે અંદર જઈ. ઓલા લોકોએ જો વાં પાર્કિંગ કર્યું છે, આપણે આ બાજુ અલગ પાર્કિંગ કરીએ, કેમ કે આપણે અલગથી આવ્યા છે એટલે આપણે અલગ પાર્કિંગ કરીએ. તમને એમ કે હું એકલો આવ્યો છું, એકલો નથી, મારી સાથે જો અજય, આપણો છોકરો દર્શિત. તો આજે અમે આવ્યા છે જામવંતી ગુફાએ. જામવંતી ગુફાએ શું લેવા આવ્યા છે એ તો તમને બધાને મેં આગળ વિડીયામાં કહી જ દીધું છે કે આપણે રામના દર્શન કરવા આવ્યા છે રામ મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીએ. આપણે દર્શુભાઈ જઈએ ને આગળ આગળ દોડ્યા જાય છે. દર્શુ, ક્યાં જવું છે? હે
કાકુ જામવંતીના ગુફામાં.
જામવંતી ગુફામાં એમ. આપણે અજયભાઈ જો વ્લોગ બનાવતા બનાવતા સાનું મના થઈ ગયા. થોડોક વ્લોગ તો શૂટ કરો અજયભાઈ.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે જાંબુવંતની ગુફાએ પહોંચી ગયા છે અને આપણે
જો પેલા ગેટેથી તે આ બધું આપણે ગાર્ડન છે, ગાર્ડનમાં બેસવા માટે, બરોબર. આમાં અહીંયા મોટા મોટા ઝાડવા પણ છે. પેલી નારિયેળી જો કેવી મસ્ત લાગે છે. અને આ સાઈડમાં બધે દેખાય છે એ સોપારીના ઝાડ છે. પેલા આગળ આવો એટલે અહીંયા એક ઘંટ મને કે હા, આ છે આપણા રામેશ્વર બાપુ. જે સત્ય છે કે અહીંયા ડૉક્ટર એના હાથમાં ગુમડું થયું હતું ત્યારે પાટો વાળવા રૂબરૂ અહીંયા આવતા હતા. તો એવા તમે સંતના અત્યારે દર્શન કરી લ્યો. રામેશ્વર બાપુનો ઘડિયાળનો રૂમ છે આ. આ આખે આખી દિવાલો જો ઘડિયાળની ભરેલી છે, તમે જોઈ શકો છો. જો 200 રૂપિયા, આ એ 200 રૂપિયા. આમાં બધી ઘડિયાળોના ભાવ પણ નાખેલા જ છે, જો ઉપર પણ જોઈ શકો છો. આ રામેશ્વર બાપુનો જૂનો ફોટો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જો જૂની ઘડિયાળો પણ પડી છે રામેશ્વર બાપુની, બહુ જૂના જમાનાની ઘડિયાળો છે. હવે તમને છે ને જાજો બહુ સબ્ર નથી કરાવવો, તો હવે છે ને ડાયરેક્ટ આપણે જઈએ છીએ રામ મંદિરે દર્શન કરવા. તો બધાય તૈયાર થઈ જાઓ અને વિડીયોને સ્કીપ ન કરતા, બરોબર? તમારાથી કોઈ વસ્તુ ભૂલાઈ ન જાય એ માટે વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે જઈએ અત્યારે રામ મંદિરના દર્શન કરવા.
ને અહીંયા સિરીઝ ને એ બધું ગોઠવેલું હતું, પણ અત્યારે તો બંધ છે. અમે સાંજે આવ્યા હતા તો બહુ મસ્ત લાગતું હતું. મંદિરમાં આવતા પહેલાં જ આપણે દર્શન થઈ જાય છે ગણપતિ બાપાના, જમણી બાજુ હનુમાન બાપાના, અને આ છે આપણે રામ મંદિર. જો કેવું મસ્ત લાગે છે.
કૃષ્ણ ભગવાન છે.
રામ મંદિરે દર્શન પણ કરી લીધા છે અને હવે ફાઇનલી આપણે જઈએ છીએ ઘર બાજુ. કેમ કે જો અહીંયા અત્યારે ગુફામાં નથી જતા આપણે, કેમ કે એટલો ટાઈમ નથી આપણી પાસે. અને જ્યારે ટાઈમ મળશે ત્યારે વળી પાછો આપણે ગુફાનો એક અલગથી વિડીયો બનાવશું. અત્યારે આપણે ખાલી આવ્યા હતા અહીંયા રામ મંદિરે. રાતનો શણગાર જોઈને અત્યારે મારું મન મોહી ગયું હતું, એટલે હું આજ સવારના પોરમાં તમને અહીંયા લઈ આવ્યો. બરોબર? તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે આવા નવા વિડીયા વારંવાર બનાવવાની કોશિશ કરશું, કંઈક અલગ રીતે બનાવવાની કોશિશ કરશું. કેમ કે હમણાં ઘણો સમયથી આપણે વિડીયો નથી બનાવ્યા, એટલે ઘણી વસ્તુ આપણે લેવા ભૂલી જતા હોય. એટલે માફી ચાહું હું કે ભાઈ કોઈ વસ્તુ ભૂલાઈ ગઈ હોય મારાથી તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. તો ચાલો વિડીયોને અહીંયા કરી દઈએ એન્ડ. આવજો બધાય, જય માતાજી.